જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી બોતેર પચાસ, સોનાલિકા, મહિન્દ્રા બસો પંચોતેર, Eicher, Swaraj mini tractor, Mahindra પાંચસો પંચોતેર, સરપંચ ટ્રોલી, આ બધા જ વાહન વેચવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. મેસી બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર, તમે જે મેસી જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશેની વાત કરું તો બે હજારની ચૌદના મોડલનું આ મેસી ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, જીજે અગિયારનું પાર્સિંગ છે, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયર કંપની કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મેસી બોતેર પચાસ, કિંમત ત્રણ લાખ પંચાવન હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. આગળના ટાયર નવા જ છે, સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ, ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. આ સંજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. એક જ માલિકને આ બધા જ ટ્રેક્ટર વેચવાના છે. સંજયભાઈને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર માહિતી આપેલી છે. સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ, તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજારને અઢારના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત ત્રણ લાખ પાંસઠ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર પણ સંજયભાઈને જ વેચવાનું છે. જામનગર તમને જોવા મળશે. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આ ટ્રેક્ટર વિશેની માહિતી તમને મળી રહેશે. Engine powerful, tyre condition સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ત્યારબાદ તમે જે મહિન્દ્રા બસો પંચોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પંચોતેર તે ટ્રેક્ટર વેચવાનું. મોડલ બે હજારને અઢારના મોડલનું આ મહિન્દ્રા ટ્રેક્ટર છે. કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આ ટ્રેક્ટરની માહિતી આપેલી છે. આ ટ્રેક્ટર પણ સંજયભાઈને જ વેચવાનું છે. સંજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આઈસર ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે આઈસર વેચવાનું છે. પાંત્રીસ હોર્સ પાવરનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બે હજારને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરું તો બે લાખ ચાલીસ હજાર, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત રાખેલી છે. આ સંજયભાઈને બધા જ ટ્રેક્ટર આપવાના છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. સંજયભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ આપેલો છે. તમે સંજયભાઈને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. આઈસર ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે મહિન્દ્રા પાંચસો પંચોતેર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારની તેરના મોડલનું આ મહિન્દ્રા પાંચસો પંચોતેર સરપંચ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. બે હજારની તેરના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત બે લાખ નેવું હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ પાંચસો પંચોતેર ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી નવા, વાયરિંગ, સેલ્ફ, વોલ્ટીલેટર બધું જ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. કંપની ફિટિંગ તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે Swaraj mini tractor જોઈ રહ્યા છો, આ Swaraj ટ્રેક્ટર વેચવાનું છે. બે હજારની અઢાર ઓગણીસના મોડલનું આ Swaraj mini tractor છે. કંપની ફિટિંગ એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે આ Swaraj mini tractor વેચવાનું છે. કિંમત વિશે વાત કરું તો કિંમત એક લાખ એંસી હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ફૂલ જવાબદારી સાથે આ Swaraj ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. સંજયભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને Swaraj ટ્રેક્ટરની બધી જ માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર તમને આ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે ટ્રોલી જોઈ રહ્યા છો, સો ફૂટ ટ્રોલી છે. એક બ્રાસ ટ્રોલી તમને જોવા મળશે, તે વેચવાની છે. તો કિંમત વિશે વાત કરું તો કિંમત પંચોતેર હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. તળિયું સારું છે. આ બધા જ ટ્રેક્ટર અને ટ્રોલી સંજયભાઈને આપવાના છે. સંજયભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. તમારે જો આ ટ્રેક્ટર લેવા હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો આ બધા ટ્રેક્ટર તમને શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. સંજયભાઈનો નંબર નવ્વાણું જીરો બેતાલીસ ઓગણત્રીસ ચાર ઓગણત્રીસ આ સંજયભાઈનો નંબર છે. તમે જ્યારે પણ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો સંજયભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયા છે તો તમારે ખોટા ધક્કા થાય, એટલે ફોન કર્યા વિના ન જાવું. સંજયભાઈને ફોન કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. સંજયભાઈને આ બધા જ ટ્રેક્ટર આપવાના છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા આવા અવનવા વિડીયો વાહન વિશેના તમને સૌથી પહેલાં મળતા રહે.